હલો મારા maggiના રસિયા દોસ્તો, આજે હું તમારા માટે veg masala Maggiની recipe લઈને આવી છું, જે ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટફુલ લાગે છે. તમને આ maggi જોઈને મોંમાં પાણી તો આવી જ ગયું હશે. તો ચલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. Veg masala maggi બનાવવા માટે તમને મનગમતા તમારે શાક લઈ લેવાના. મેં અહીંયા એક લીલું મરચું, એક ડુંગળી, એક નાનું ગાજર, એક ટામેટું અને થોડાક વટાણા લઈ લીધા છે. હવે આપણે મરચાં, ડુંગળી, ગાજર અને ટામેટાને આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. ગેસને ઓન કરી કઢાઈ મૂકી દીધી છે. તો કઢાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. હવે તેમાં લીલા ફ્રેશ વટાણા એડ કરી લેવાના છે અને ઢાંકણને બંધ કરીને 15થી 20 સેકન્ડ સુધી આપણે ચડવા દઈશું. વટાણા ચડી ગયા છે, તો હવે તેમાં લીલું મરચું એડ કરી લીધું છે અને તેને સાંતળી લઈએ. ઝીણી સમારેલી ડુંગળી પણ મેં એડ કરી લીધી છે અને તેને થોડીક વાર માટે આપણે ચડવા દઈશું અને સતત ચમચાની મદદથી આપણે ચલાવતા રહીશું, જેથી તે નીચે દાઝી ના જાય. હવે તેમાં ગાજર અને ટામેટાને પણ મેં એડ કરી લીધા છે અને તેમાં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે, જેથી બધા શાક એકદમ ચડીને સોફ્ટ થઈ જાય. તો આ શાક ચડતા મને 1થી 1.5 મિનિટનો ટાઈમ લાગ્યો છે. હવે તેમાં maggi મસાલો એડ કરી લીધો છે. મેં 2 પાઉચ જેટલો maggi મસાલો એડ કર્યો છે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનો છે. 3 ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી લીધું છે અને તેને હવે 1 મિનિટ માટે હાઈ ફ્લેમ પર આપણે ઉકળવા દેવાનું છે. અને મેં ટેસ્ટ કર્યો તો મને મીઠું ઓછું લાગ્યું છે, તો હું ફરી 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરું છું. અને ખટાશ માટે 2 ટેબલ સ્પૂન જેટલો મેં ટામેટા કેચઅપ એડ કર્યો છે. તમે આને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ આનાથી maggiનો સ્વાદ બહુ સરસ લાગે છે. પાણી ઉકળી ગયું છે, તો હવે 3 પેક veg atta noodles લીધા છે, તો તેને આ રીતે ઉકળતા મસાલેદાર પાણીમાં આપણે એડ કરી લેવાના છે. તો હું એને આવી રીતે ટુકડા કરીને એડ કરું છું. તેને ઢાંકીને 3 મિનિટ સુધી આપણે ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે હું ચેક કરતા રહીશ, પાણી કદાચ ક્યાંય ઓછું થઈ જાય તો આપણે ધ્યાન રાખવાનું. ફાઇનલી આપણી મસાલેદાર veg maggi તૈયાર છે. તેમાં 2 ટેબલ સ્પૂન ફરીથી maggi મસાલો એડ કરીને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ઓફ કરી લીધી છે. હવે maggiને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. Maggiને ટેસ્ટફુલ અને સ્પાઇસી બનાવવા માટે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો maggi મસાલો એડ કર્યો છે.
1થી 2 ટેબલસ્પૂન જેટલો ટામેટાનો સોસ પણ એડ કર્યો છે. હવે તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરી લીધો છે. તો હવે રેડી છે maggi ખાવા માટે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.